લખી લે ભલા માણા, બરાબર ને? હા, તારી પાસે જે કાગળ હોય એ.
મારા વિશ્વા ભરોહાના ભગવાન ખમાતને એ બાપો મેલડી બાપો, બાપો મેલડી બાપો, બાપો મેલડી બાપો.
આય મને કઈ વાલું નહીં કુવાસી સિવાય, બરાબર ને? મને મારી કુવાસી જ વાલી, બરાબર ને? મારે કઈ ભાઈ, બરાબર ને, કાંઈ આબલે બાબલે ટાકવું નહીં દાન મારે કાંઈ, બરાબર ને? મારી દુખેલી મારી કુવાસી હચવાય ને એટલે મારો જન્મનો ભરવારો અને મારા દેવનો આટો સફળ થાય અને મારા પરગડે આવવા વાળાનું, બરાબર ને, કલ્યાણ થાય. મારું દેવ કરે, હું નહીં. હું મારા દેવે કર્યું, મારી મોંગલે કર્યું, મારા ગોગાએ કર્યું, મારા પાઘડીના દેવે કર્યું અને મારી આ ધૂણાની આ જોગીની મેલડીએ કર્યું. હા, બરાબર ને? પણ ભાવનો ભૂખ્યો છું, બરાબર ને? હા, પણ ભાવની સાથે કદાચ નાભીથી કભાવ હોય ને તો એ કભાવનો ભૂખ્યો છું, બરાબર ને? જ્યારે મને કભાવનું વેણ આલ્યું હશે, મારા ઉપર વિશ્વાસ હશે, મારા ઉપર એનો ભરોસો હશે, તો કદાચ મને કભાવનું વેણ માર્યું હશે અને કભાવનું વેણ, બરાબર ને, આ ભલામણા, બરાબર ને, સ્વર્ગની સીડી હોય એવું પુરવાર કરીને ના બતાવું ને તો તો હું હોળંકી નહીં. વગર જગ્યા ભલામણા હું બાલ પરાગડાનો હોળંકી.
વખતે વેલો આવે એ દાદો, વખતે વેલો આવે એ મારો વગડા વાળો રાજા, એ મારો પથ્થર વાળો રાજા, રાજા. કુવાસની વારે જાતો જાતો, એ કુવાસની વારે જાતો એ દાદો ગાયુની.
વારે જાતો મારો ભગડા વાળો રાજા, મારો પછમ વાળો રાજા, વાળો રાજા. એ તને ગરીબના રોટલા વાલા, એ દાદા ગરીબના ઝૂંપડા વાલા, એ મારો ભગડા વાળો રાજા, એ મારો પછમ વાળો રાજા.
કુલદીપજી, મજા કરો ભલા માણા, બરાબર ને? જગત રાહ જોઈને બેઠું તું, બરાબર ને? હા, મને હું પછમ વાળો, બરાબર ને, કે ના થાય પછી બોલું એવું નહીં, બરાબર ને? પેલા બોલ્યો તો, બરાબર ને, કે તેર મન પાલવતી નહીં. શું કીધું તું ભાઈ? તેર મને પાલવતી નથી, તેર ના રાખતા, બરાબર ને? તેર રાખ્યા હોત તો તમે આઝાદ ના હોત અહીં, બરાબર ને? હવાયું કરવું હવાયું જ કરું, બરાબર ને? એમાં આગુ પાછું હોય નહીં, બરાબર ને? અને આગુ પાછું થાય ને તો વગડે નહીં આવવાનું વાલા. હા, બરાબર ને? વગડે આવવાનું નહીં. હા, બરાબર ને? એવી તો ભીડ ભેગી કરવી હોય ભલામણા ઘણા જગ્યાએ થાય છે. ના ભલામણા ના, મારી દેવની, બરાબર ને, દીવાની જ્યોતની અંદર ચેતના હશે ને તો મારું પૂરું થશે. હા, એમને એમ નહીં. હા, અને ભલામણા પછી તો બોલવું નહીં. હા, સંગણી બંગણી નહીં પૂછતો ભલામણા. હા, બરાબર ને? એ નવ લાખ લોબડી આલીને ભલામણા ભેળી લઈને આલું છું. હા, બરાબર ને? હા, વગાડ ભાઈ.
મારા ચામડાની શીવડાવો દાદા બાપુની મોજડે, મારા ચામડાની શીવડાવો દાદા બાપુની મોજડે. હે જ તોય રે તારા, અરે તોય રે તારા રોડ નો રે ચોકવાય રે પોચમના સુરવીર. હે દાદા બાપુ, દાદા આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો.
ઓય ભાઈ, બરાબર ને? જા, બરાબર ને? આજ કદાચ અહીં અંકેવાળિયાના પાદરની અંદર બહેન બોલતો છું. શું કીધું ભાઈ? બરાબર ને? અંકેવાળિયાના પાદરની અંદર બરાબર ને બહેન બોલતો છું, બરાબર ને? કે ભલામણા જા તારી દુબળી દશા વેચી ના દઉં ને. આય ભલામણા, હું જોગીની મેલડીનો હોળંકી નહીં, બરાબર ને? પણ મારા વેણ પડ્યો હોય ને વેણની અંદર કદી આડા ના ઉતરતા. લખી લે ભલામણા, બરાબર ને? હા, તારી પાસે જે કાગળ હોય એ, બરાબર ને? પછમ વાળો બોલી જો, વાત પૂરી. વગાડ છે કે મને
રાજા બનાયા ને રાજા કરી ફેરવે, રાજા બનાયા દાદા રાજા કરી ફેરવે, પછમ વાળો બેઠો જીભના ટેરવે. એ શેઠ બનાયા નગર શેઠ કરી ફેરવે, શેઠ બનાયા નગર શેઠ કરી ફેરવે, દાદા બાપુ બેઠા જીભના ટેરવે.
બરાબર ને? આ ગૌરવ નહીં તો હોળંકી નહીં, જા.